પાટણ શહેરના જીમખાના દરવાજા પાસે આવેલી પાણીની પરબ ખાતે ઉનાળાની શરૂઆત પૂર્વે જનતાની સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે પાટણ નગરપાલિકા અને શ્રીમંત ફતેસીરાવ સાર્વજનિક પુસ્તકાલયના સંયુક્ત ઉપક્રમે અહીં નવા વોટર કુલરનું ઉદઘાટન કરવામાં આવ્યું છે સુરતના નિવાસી ડૉક્ટર રમેશભાઈ પટેલે તેમના માતૃશ્રી અને પિતૃશ્રી સ્વર્ગસ્થ શાંતાબેન અને સ્વર્ગસ્થ જીવરાજભાઈ માધવજીભાઈ પટેલની સ્મૃતિમાં સિત્તેર હજારનું માતબાર દાન પુસ્તકાલયને અર્પણ કર્યું હતું આ દાનમાંથી એકસો સિત્તેર લીટરની ક્ષમતા ધરાવતું નવું વોટર કુલર મૂકવામાં આવ્યું છે જેનાથી કલાકના છસોથી સાતસો ગ્લાસ ઠંડુ પાણી મળી રહેશે આ નવીન સુવિધાનું ઉદઘાટન પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર અને શાસક પક્ષના કોર્પોરેટર મનોજભાઈ પટેલના હસ્તે લાયબ્રેરીના સભ્યોની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું આ પરબનો લાભ આસપાસના રહીશો શાળાના વિદ્યાર્થીઓને અંદાજે પચાસ જેટલા ગ્રામ્ય વિસ્તારના મુસાફરો લઈ રહ્યા છે અગાઉ એક કુલરની ક્ષમતા ઓછી પડતી હોવાથી બપોરના સમયે જ પાણી ગરમ થઈ જતું હતું પરંતુ હવે બે કુલરની વ્યવસ્થા થતાં ચોવીસ કલાક ઠંડુ પાણી ઉપલબ્ધ રહેશે આ સુવિધાને કારણે મુસાફરોને પાણીની બોટલ ખરીદવી નહીં પડે જેનાથી તેમના રોજના પચાસથી સો રૂપિયાની બચત થશે પાટણની જનતા માટે આ ગૌરવની વાત છે કે અહીં રોજનું બે હજાર લીટરથી વધુ પાણી પીવા માટે વપરાય છે જેથી ડૉક્ટર શૈલેષ સોમપુરાએ તમામ દાતાઓનો આભાર વ્યક્ત કરી નગરજનોને આ પરબના નિભા માટે યથાશક્તિ દાન આપવા પણ અપીલ કરી હતી પાટણની શ્રીમંત મંદિર સાર્વજનિક પુસ્તકાલય અને પાટણ નગરપાલિકાના સહયોગથી અહીંયા જીમખાના અનાવાળા દરવાજે એક પરબનું નિર્માણ કર્યું હતું આ નિર્માણ લગભગ ત્રણ વર્ષ પહેલાં કર્યું હતું અત્યારે અમે જોતાં જોતા એવું લાગ્યું કે ઉનાળામાં અહીંયા જે પીવાની જે વસ્તી છે અહીંયાથી લગભગ પચાસે ગામડાના લોકો જીમખાના ત્રી પ્લસ કુલોની છોકરાઓ બધા અહીંયા ખૂબ જ પાણીનો લાભ લઈ રહ્યા છે તો ઉનાળામાં એવું થતું હતું કે એક કુલરની કેપેસિટી ઓછી પડતી હતી એટલે અહીંયા નગર આજુબાજુના રહીશે મને રજૂઆત કરી કે સાહેબ આ પાણી બપોરે ગરમ થઈ જાય છે તો અમે વિચાર્યું કે કોઈ બીજું એક નવું કુલર લાઈ અને સતત પાણી મળે એવી વ્યવસ્થા કરવી તો આજે મહાશિવ શિવરાત્રીના પવિત્ર દિવસે સ્વ જીવરાજભાઈ માધવજીભાઈ પટેલ અને એમના ધર્મપત્ની શાંતાબેન જીવરાજભાઈ પટેલના સહયોગથી અમારા મિત્ર છે ડૉક્ટર રમેશભાઈ પટેલ સુરતથી એમને આપણને સિત્તેર હજાર રૂપિયાનું દાન પાટણની લાઇબ્રેરીને આપ્યું અને એમના સહયોગથી આજે આપણે એક નવી પરબ લીટરની એક નવું કુલર મૂક્યું છે કે જેથી એક કલાકના લગભગ છસોથી સાતસો ગ્લાસ જેટલું પાણી એ આપણે સતત મળી રહે અને અહીંયા એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે અહીંયા ચોવીસ કલાક ઠંડુ પાણી વારાફરતી વારાફરતી આપણે બંને કુલર દ્વારા આપી શકીએ એવી અહીંયા પાટણના નગરજનો માટે અહીંયા આપણે લાઇબ્રેરી તરફથી અને નગરપાલિકા સેવા સદન તરફથી આ વ્યવસ્થા એક પાટણની સુંદર મતલબ અહીંયા બની છે અને એની સેવા અંદર લગો લાભ લગભગ રોજનું બે હજારથી વધારે લિટર પાણી અહીંયા વપરાય છે એ પણ આપણા માટે ગૌરવની વસ્તુ છે કે ભાઈ આટલા બધા જે લોકો છે એમના પૈસા આપણે જે બચાવે છે ગામડે જતા લોકો છે એ બધાને પાણીની કોટનોને સર્વતો અહીંયા પીવા પડતા હતા એની જગ્યાએ રોજના એ લોકોને પચાસ સો રૂપિયા રોજના બચાવીએ છીએ એટલા માટે એ પાટણના નગરજનોનો અને જે દાતાઓ જે દાન આપે છે એમનો ખૂબ ખૂબ આભાર પાટણના નગરજનોએ વિનંતી કરું છું કે આ પરબના નિભાવવા માટે પણ તમે યથાશક્તિ દાન આપો એવી વિનંતી કરું છું